દિલ્હી બ્લાસ્ટ કેસમાં મોટો ખુલાસો સામે આવ્યો છે. બ્લાસ્ટ સ્થળેથી ત્રણ નવ એમએમ કારતૂસ મળી આવ્યા છે. ફક્ત સેના અને પોલીસ જ આ નવ એમએમ કારતૂસનો ઉપયોગ કરે છે. ત્રણમાંથી બે જીવતા કારતૂસ છે, જ્યારે એક ખાલી શેલ છે. ફાયરિંગ માટે વપરાયેલી પિસ્તોલ હજી સુધી મળી નથી. વિસ્ફોટ બાદ આ કારતૂસ આઈ ટ્વેન્ટી કારમાંથી મળ્યા હતા કે કોઈ બીજા દ્વારા ફેંકવામાં આવ્યા હતા તે મામલે તપાસ ચાલી રહી છે. વિસ્ફોટ પહેલા આતંકવાદી ઉમર તેર દિવસ સુધી દિલ્હીમાં ફરતો રહ્યો હતો. દિલ્હી કાર બોમ્બ વિસ્ફોટો અંગે સુરક્ષા એજન્સીઓએ નવા ખુલાસા કર્યા છે. તેમના મત અનુસાર ઉમરે કાર દ્વારા દિલ્હીના વિવિધ વિસ્તારોની તપાસ કરી હતી, રેકી કરી હતી. તેણે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે પર પણ મુસાફરી કરી હતી. ઉમર એકત્રીસ ઓક્ટોબરથી આઠ નવેમ્બર સુધી લાપતા પણ થયો હતો. ત્રીસ ઓક્ટોબરના બોમ્બ વિસ્ફોટમાં વિસ્ફોટ થયેલી આઈ ટ્વેન્ટી કાર અલ ફલા યુનિવર્સિટી તરફ જતી પણ જોવા મળી હતી.